નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી વર્ધમાન જૈન સંઘ ભાયલી ખાતે નવા બનેલા જૈન સંઘમાં ગણિ ધર્મરત્ન વિજયજી મહારાજનો વાજતે ગાજતે ચાતુર્માસ પ્રવેશ કરાયો છે. જૈન ધર્મમાં ચાતુર્માસમાં જૈન સાધુ સાધ્વીજી ભગવંતો એક સ્થળે સ્થિરવાસ કરવાનું ભગવાને ફરમાવ્યું છે અને સંઘને પણ આરાધના કરાવતા હોય છે. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વડોદરામાં શ્વેતાંબર જૈનના આડત્રીસ જૈન સંઘો હતા, જેમાં ચાલુ વર્ષે ઓગણચાળીસમાં જૈન સંઘ તરીકે ભાયલી ખાતે શ્રી વર્ધમાન જૈન સંઘની સ્થાપના ગણી ધર્મરત્ન વિજયજી મહારાજે કરાવી હતી, જેમાં આજે વેવર્સ ક્લબ ચોકડીથી ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ધર્મરત્ન મહારાજ સાહેબનું સામૈયું બેન્ડવાજા સાથે કરવામાં આવ્યું હતું, જેમાં એકસો છ વર્ષીય વિનયરત્ન વિજયજી મહારાજ, ઋષભ મહારાજ, ધર્મકીર્તિ મહારાજ, તત્વદર્શન તથા અક્ષયરત્ન મહારાજ ચાતુર્માસ પ્રવેશમાં જોડાયા હતા તથા શાસન જ્યોતિ સુમતિ શ્રીજી મહારાજની શિષ્યા સુહિતા શ્રીજી આદિ ઠાણાનો પણ ભાયલી જૈન સંઘમાં રંગેચંગે પ્રવેશ થયો હતો એમ સંઘ અગ્રણી વિનીતભાઈ શાહે જણાવ્યું હતું.
વિજય વલ્લભ સુરીશ્વરજી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુનાર સાહેબનું વર્ધમાન જૈન મૂર્તિપૂજક સંઘ ભાયલીમાં આગમન થયું. સાથે એકસો છ વર્ષીય વિનયરત્ન વિજય મહારાજ સાહેબ ની પણ નિશ્રા મળી. ચાતુર્મા પરમ પૂજ્ય ગણિવર્ય ચાતુર ધર્મરત્ન વિજય મહારાજ સાહેબ ચાતુર્માસિક પ્રવેશ થયો. સમગ્ર સભાનું સંચાલન દીપકભાઈ સાહેબ કર્યું. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા વિનય વિનયભાઈ સાહેબ રજૂ કરી. સંઘના બાળક બાલિકાઓએ ઉત્સાહપૂર્વક સ્વાગત ગીત રજૂ કર્યા. સમગ્ર વડોદરા શહેરના સંઘના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોલો જીન શાસન દેવ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.